જય ગૌમાતા મિત્રો, આપણા એક બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. જો અત્યારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો અને અત્યારમાં થોડોક પવન હતો ને એટલે મેં કીધું વોઇસ ઓવર કરવું પડશે, આપણે વિડીયો ઉતારી લઈએ. અને જો આપણે ઓલા ઢારિયામાં બધે બાંધ્યા હતા, હમણાં બધાને બહાર કાઢ્યા, બરાબર. અને આપણે જો ભેંસ પણ બાંધી છે અહીંયા. અને આજે વરસાદમાં આપણે ભૂલી ગયા હતા, રાત્રે બાંધ્યા હતા, પછી ગરમી થતી હતી બારે બાંધી દીધા. એમાં આજ રાત્રે વળી વરસાદ આવ્યો તો પલળી ગયા આપણી પૂનમને બધાય. તો હવે જો આપણે એને બધાને આને દેવાનું છે ખાણ પૂનમને. આપણા બળદ પણ અહીંયા બાંધ્યા છે, એમને ડૂચો નાખવાનો છે, ભૂકો આપણે માંડવીનો પાલો. અને આપણે જો પાડી અહીંયા બાંધી છે, ભેંસને પણ હવે દોવાની છે. અને અત્યારમાં ઉઠી અને આપણે જોયું બધી જગ્યાએ પાણી પાણી થઈ ગયું હતું અને વરસાદ અત્યારમાં ઘડીક વાર રહ્યો હતો. તો મેં કીધું હાલો વ્લોગ ચાલુ કરી દઈએ, આપણે બનાવવાનો છે. અને આપણે જો આ ઢારિયું આ વખતે રહી ગયું છે, ગયા વખતે ઢારિયાનું કામ પણ આપણે પૂરું કરી નાખવાનું છે. અને એવું બધું છે ને, જેટલી વરસાદ ચારે તરફ વરસાદ વરસાદ થઈ ગયો. આજે રાતે ફૂલે ફૂલ આવ્યો હતો. ઢારિયામાં ઢોર બધે બાંધ્યા હતા, વળી પાછા બાયણે બાંધી દીધા, ગરમી થતી હતી, મચ્છર કરડતા હતા એટલે. અને જોઈ લ્યો પાણી પાણી બધેમાં ભરાઈ ગયું છે, આખું બધી જગ્યાએ પાણી પાણી થઈ ગયું છે. અને બધા તમે જુઓ લીલું છમ વાતાવરણ થઈ ગયું છે. હવે ઓળખીને દેવાનું છે મિનરલ મિક્સચર. હા, ધુવાડાને તગારું છે, આમાં ધુવાડો કરવાનો, એમાં આપણે હુકવતા આવી. અને ઓલું તગારું જો અહીંયા પડ્યું છે, એમાં લઈને આપણે મિનરલ મિક્સચર આપી દઈએ. જો આ તગારા મિનરલ મિક્સચર પાવડર લોટ ભેગો નાખી અને આપીએ છીએ, ફટાફટ ભરતા આવીએ, આમાં નાખી દઈ, પછી આપી દઈએ હોડકીને. એક ખોખું ભરી અને નાખી દઈ, હજી એક ખોખું ભરી, આમાં મિનરલ મિક્સચર પાવડર હે. આપણે બે ખોખા નાખી દીધા, હજી એક નાખી દે થોડું, બીજામાં થોડું હતું એટલે બે થઈ ગયા કમ્પ્લીટ. આપણે જો ઓળખીને મિનરલ મિક્સચર આપી દીધું. આપણે અત્યારમાં મિનરલ મિક્સચર પાવડર ખાય છે, બરાબર. હવે એ ખાઈ જાય, કારણ કે થોડીક ધ્રુજી આજે આપણે વરસાદમાં બારે બંધાઈ ગઈ હતી રાત્રે, કારણ કે ખબર નહોતી કે રાત્રે વરસાદ આવશે. હવે આ ખાઈ લઈએ એટલે પછી ઓલા ઢારિયામાં આપણે બધાને બાંધી દઈએ. ભેંને તો પટમાં જ રાખવાની, ભેંને આપણે નથી બાંધતા, કારણ કે ભેં જો હલાવી નાખ્યું, ભેં બધું પાડ નાખ્યું. આજ થોડીક ટાઢ ચડી ગઈ ને એટલે ઓછું ખાઈએ. અને આપણી આ ઓળખી, મોટી ઓળખી તો પાછળથી તો એવું દેખાય છે કે કમ્પ્લીટ જ છે, બાકી તો હવે 2 મહિના પછી ખબર પડે શું થાય શું નહીં. એટલે થોડોક આજે ચાબા વેળા કરે, કારણ કે ટાઢ પડી ને એટલે. આપણે જો અત્યારમાં દોવાની છે ભેંસ. આપણે આગળનો વિડીયો બનાવ્યો ને એમાં થોડોક પવનનો અવાજ હતો એટલે વોઇસ ઓવર કરવું પડ્યું છે. હવે આપણે અત્યારમાં દોવાની છે ભેંસ. અને વરસાદ જે પણ આજે આખી રાત ફૂલે ફૂલ દીધી છે. અને આપણે રાત્રે હોડકીને ભૂલી ગયા બાંધતા અને આપણે નીંદર પણ ના ઉઠી. પછી સવારે 4 વાગે એમ વરસાદ વયો ગયો હતો. અત્યારમાં વળી પજે ચાલુ થયો છે. હવે પાછા આપણે અંદર બાંધી દઈશું ઢારિયાની અંદર, કારણ કે આપણું એક ઢારી વાંચ્યું છે, આની ઉપર તો પતરા નાખતા ભૂલી ગયા આ વખતે. આ ગયા વર્ષે આપણે આમાં બધેમાં પતરા નાખી દઈશું, બરોબર. કામકાજ ચાલુ થઈ ગયું.
આપણે આ બધે વરસાદ પડી જાય અત્યારે, તમે જોઈ લી આદર કેમ કર્યો ઠીકા ઠીક સવારના પોરમાં. આમ બધે વરસાદ વરસાદ. જે આપણે આ ઢારિયાની અંદર ઢોરને બાંધવાના છે, આપણે ટ્રેક્ટર હટાડી પછી જોઈ લી વરસાદ. જો બહુ વરસાદ આવશે તો બાંધશું, બાકી નગર બારે પટમાં નાખી દઈશું ભૂકો માંડવીનો. બાકી આપણે માંડવી હજી દેખાણી નથી, ક્યાંક ક્યાંક ખોટા દેખાય છે. બાકી ખડ જોઈ લ્યો કેમ જમાવટ કર્યું. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને એક લાઈક કરી નાખજો. હજી વરસાદ બંધ થતો નથી, ધીરે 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 પાછો ચાલુ થઈ ગયો છે. હવે આપણે આ ઢારિયાની અંદર બધાને બાંધવા જોઈએ. તો દવાઈ કામ થઈ ગયું કમ્પ્લીટ. અને અત્યારમાં જ આપણે હવે હજી તો વરસાદ કર્યો છે, પવન પણ તમને આવતું હશે બ્લોગની અંદર. અને જોઈ હવે તો લગભગ લીલું છમ બધું વાતાવરણ થઈ જશે, બધી જગ્યાએ ખડ ઉગી ગયા. આપણે માંડવી પણ હવે 2 દિવસમાં હમણાં નીકળી જશે બધી ટોટલ. અને એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી પાસે ગાયોનું મિલ્કિંગ કરો, તો ભાઈ આપણી પાસે એક આ મોટી ઓળખી છે અને આપણી પાસે ભેંસ એક જ છે. અને ભેંસ અટાણા ખાલી એક ટાણું દોવા દે છે લીટર એક, એટલે બારેક થઈ ગયા એટલે એમાં મિલ્કિંગ કરવા ના આવે. આપણે ઓળખી જો વિયાય પર તો પોર તમને મિલ્કિંગ બતાડશો જરૂરથી, અથવા બીજી એક ગાય લેવાના છે તો એનું પણ હું તમને અવશ્ય મિલ્કિંગ કરીને વિડીયો બનાવીશ જ. અને તમે આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારો કોઈ સવાલ હોય તો મને જરૂરથી પૂછજો, બરાબર? બાકી જોઈ લી વાત. અત્યારે આપણે બધા ઢોરને ભૂકો નાખી દીધો અહીં પટમાં અને ભેહુંને ઓળખીને. હવે તો ખુલ્લું થઈ ગયું બધું, એટલે આપણે નથી બાંધતા હવે અંદર ઢારિયામાં. બાકી આ બે જો અહીં ખાઈ લીધું છે અને બેઠા છે. બેને નથી બાંધતા કારણ કે બે ખીચકાણ કરે અંદર. અને આપણે ઓળખીને મિનરલ મિક્સચર દઈ દીધું તો જે આમાં ખાઈ લીધું છે. અને હવે થોડીક રિકવર થવા માંડી છે, મિનરલ મિક્સચર દઈ છે, થોડોક ફેર પડી ગયો છે. પણ થોડોક વરસાદ જેવું છે ને એટલે નડે છે એને, પણ વરસાદ વહી જશે એટલે થોડીક રિકવર થઈ જશે કમ્પ્લીટ. આપણે પૂનમ તો પૂનમ છે, આમાં આપણે સારું રિઝલ્ટ મેળવવાનું છે. અને આને જો હક નથી થતું ઊભા ઊભા. આ પણ આપણી જોરદાર ઓળખી છે, આમાં પણ સારા સારા ટોપ રિઝલ્ટ આવશે. આ પણ આપણી જોરદાર છે, બેસ્ટ ઓળખી છે આ ને આ બે. જો રહી જાય ને તો આવતી વખતે વિચાર છે પવન લીલડાનો, જો આ વખતે રહી જાય ને તો આવતી વખતે પવન લીલડાનો અને ડોઝ મૂકવો છે. જો આ વખતે પ્રેગ્નેન્ટ થઈ જાય ને તો એનો મૂકવો છે અને કાં રાજહંસનો મૂકવો છે. રાજહંસ Gir bull છે, એ બેનો મૂકવો છે. આપણે કંઈ કામ છે નહીં અત્યારે, વરસાદ જેવું હોય એટલે બેવાનું હોય આરામ. અને બાકી બધા જો આપણો માલ ઢોર મેં તમને બધાને બતાડી દીધો આપણે સવારથી લઈ અત્યાર સુધી, અને મારવા આવું છે ને એટલે. અને તો ચાલો હવે મળીએ કોઈ નવા બ્લોગમાં. જય ગૌ માતા.